પૂજ્ય બાપુના મુખેથી સાંભળવા મળે છે. શ્રી શ્રી મહામંડલેશ્વર શ્રી ચંદ્રેશ્વર ભારતી બાપુ અને એના બાપુ, મારે આ જૂનું યાદ આવી જાય છે એટલે બહુ બહુ ધ્યાન રાખવું પડે છે લવેશ્વર બાપુ. હા, એટલે ચંદ્રેશ્વર બાપુને પણ વિનંતી, તમે પણ અહીંયા પધારો. એટલે સંતો બધા અહીંયા જે જે કોઈ આવ્યા છે એ બધા સંતોના શરણોમાં વંદન કરું છું અને બધાને અહીં પધારવા માટે હું આપને વિનંતી કરું છું એક નાના બાળક તરીકે કે તમામ સંતો અહીંયા આવી અને બિરાજે, પોતાનું આગવું સ્થાન લે તો કલાકારોને મજા આવશે, સાંભળવાળાવાળાને મજા આવશે. સંતોનું જ્યાં લગી સાનિધ્ય હોય, જ્યાં સુધી ભગવું લુગડું સામે છે ત્યાં લગી બે સો ટકા રહે. તમે અવળા માર્ગે કોઈ દી નહીં જઈએ કોબલા માણા. હા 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 હા, મને મોકલો, મને મોકલો. એટલે બધા પ્રેમથી આમ જો મારા બાપ અહીં પધારો. વાહ બાપુ. હજી બહાર ઉભેલા મિત્રોને મારે ફરીવાર વિનંતી છે, બધા આવી જાઓ, બધા એકવાર એકવાર પ્રેમથી આવી જાઓ ભાઈ. હા, પરમવંદની પૂજ્ય મહામંડલેશ્વર શ્રી શ્રી એક હજાર આઠ ચંદ્રેશ્વર ભારતી બાપુ, એના શરણોમાં તો અમે પચીસ વરહથા નાના મોટા શબ્દોને પીરસ્યા છે અને એના આનંદ લૂંટ્યા છે. અને એવા જ અહીંયા આ જગ્યાના પરમવંદની સંત, જેના થકી આ આ જગ્યા આટલી પવિત્ર થઈ છે. મેં હમણાં બાપુ સાથે હું વાર્તાલાપ એ જ કરતો હતો, બાપુ ટૂંક સમયમાં આ ધર્મની ધજા જે ફરકે છે, જે રોટલો જે ઓટલો તમે અહીં મોટો કર્યો છે બાપુ, આવતા જાતા માણસોને મીઠો આવકારો આપ્યો છે, ભૂખ્યાને રોટલો આપ્યો છે, દુખિયાને આશ્વાસન આપ્યું છે, અને હાલતો ચાલતો માણસ થાકી ગયો એને ઓટલો મળ્યો છે. આ એ પવિત્ર જગ્યામાં તમે ને અમે બધા આજે મળ્યા છીએ ભજનના ભાવથી. એટલે બધાને મારી એક નમ્ર અપીલ, હજી એકવાર વિનંતી, જે જે બહાર ઊભા છો એ બધા પ્રેમથી અહીં પધારો. વાહ, અહીંયા આવું સરસ મજાનું રામદેવ ભક્તિ માનસ કથા, આખું રામદેવજી મહારાજનું જે જીવન ચરિત્ર છે એને સારી રીતે તમારા અને મારા જીવતરમાં સમજાય એવી સહેલીથી, એવી સાદાઈથી, અને જે પૂજ્ય બાપુ અહીંયાથી આ કથાનું રસપાન કરાવે છે. હું સાલો કથામાં આવ્યો તો આખો મંડપ જ્યારે ભર્યો હતો, બાપુ જે પ્રસંગો જે રીતે બોલે અને તમારા અને મારા જીવતર ઉજળા થાય એવા પ્રસંગો અહીંયાથી રજૂ થતા હોય. અને એવા રામદેવજી મહારાજ બાર બીજનો ધણી નકળંગ નેજાધારી, એના સાનિધ્યમાં અને એના ગુણગાન અને એનું જે રસપાન તમે બધા કરો છો સાહેબ, પૂજ્ય બાપુ વ્યાસપીઠ ઉપરથી જે એનું વર્ણન કરતા હોય છે, જે રામદેવજી મહારાજના પ્રસંગો જે જે કાંઈ છે એ અહીંયાથી રજૂ થતા હોય અને આપણને ખબર નથી હોતી ઘણીવાર કે કયા જગ્યામાં કઈ રીતે અને કેવા પ્રસંગો ઉજળા બન્યા છે, આપણને ખબર ના હોય. પણ કોઈ આવા મહાપુરુષ, કોઈ આવા સંતના સાનિધ્યમાં બેહી અને આ કથાનું આપણે રસપાન કરતા હોઈએ, આ કથાને આપણે સાંભળતા હોઈએ, આ કથાને આપણા જીવતરમાં ઉતારતા હોઈએ, ત્યારે આપણને એમ થાય કે આ હા, આપણા આપણા કેવા મહાપુરુષો, કેવા આપણા પરમાત્માના અવતારો આ ધરતી માથે, કેવા ઈશ્વરીય અવતારો કે એક એક પરંપરાને તમે લઈ લ્યો સાહેબ, કેવડી જઈને તમને મને ધર્મની એક ધજાઓ આપી છે અલગથી કે ભાઈ અહીંયા આવી જાઓ, અહીં મનની શાંતિ મળશે, આત્માની શાંતિ મળશે, જીવની શાંતિ મળશે. એવો જે આવકારો ને એવો જે પડકારો અને એવો મીઠો અંદરથી ભાવ જેના હૃદયમાંથી નીકળે છે, એવા સંતોનું સાનિધ્ય મળ્યું છે. વાહ ભગવાન, ક્યા બાત. અરે અત્યારે અહીંયા જ રહેવાનું? હે, શું વાત છે? વાહ, ક્યા બાત. હા પ્યારે રામ, વાહ બાપ, જીઓ જીઓ. નૈતિક અહીંયા પધારે, એકવાર એમને જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. બેન અલ્પાબેન પણ ટૂંક સમયમાં અહીંયા મંચ ઉપર પધારે છે, એમણે પણ આપણે જય હો. તમામ કલાકારો અહીંયા આવી ગયા છે, આપ બધા પધારો મારો બાપ, જય હો.
વધાવો બેન બાને એકવાર જોરદાર તાળીઓથી. હરિ ઓમ હરિ ઓમ. હરિ ઓમ. મા ચિંતા વિઘ્ન વિનાશિની માડી કમલાસની સકા માડી વિસરે મા હથે હંસવાહિની માડી દુર્ગા તો દે સુમા. પણ સાગરે માજા મૂક્યું અને ઓલા ઉમટાઈ પણ નાય પૂર એ તેદી પૂર્વા આ સતના સુ આય અમારી મલાક આખાની માં ખોડલી.
પણ દુઃખ હરણી મારી દુઃખ હરણી માં કુળદેવી અને મારી કરણી કરને સહા, પણ મારી જહાલ મારી જહાલ યુગમાં જોગણી મારી પરગટ ખોડલમાં. પણ મારી જે કરતી મારી જે કરતી તે જાલિયું તે જાલિયું અને અમારી આરાત આંગળીયું, પણ હવે મેલીસ મેલીસ નહીં માં ઈશ્વરી અમારી પાપા પગલિયું. પણ માથી આ તો માંથી કોઈ મોટું નહીં અને નહીં ઓલો જલધર કે જગદીશ, પછી સૌ કોઈ સૌ કોઈ નમાવે સી મારી અંબા આગળ આલિયા. એ વાત આવતા આ તો સૌરાષ્ટ્રની ધરતી છે યાર, જ્યાં ડાલા મથા આંટા મારતા હોય એ આ ગાંડીગીરની ધરતી. પણ સાહેબ બાપુ, અમે આમ દક્ષિણ ગુજરાત બાજુ જતા હોય ને, દક્ષિણ ગુજરાત બાજુ, ત્યારે આ સંદુહાર ગવાતા હોય, માની સ્તુતિ થતી હોય, ત્યારે લોકો એવા પ્રશ્ન કરે કે ભાઈ તમે શરૂઆતમાં આ આ બધું શું કામ કરો છો?
એટલે ત્યારે એ માણસને મેં એકને પ્રશ્ન કર્યો, મેં કીધું તું સવારમાં ધંધો શું કરશો? મને કે મારે દુકાન છે. મેં કીધું દુકાનમાં જઈને શું કરશો ભલા માણા તું? મને કહે શટર હું શું કરું, માતાજીનું મંદિર છે ત્યાં જાવ, એક વાટ મૂકું, દીવાબત્તી કરું, પ્રાર્થના કરું, એટલે સવારની મારી પૂજા થઈ જાય. મેં કીધું અમારા સ્ટેજ ઉપર શરૂઆતમાં આ માની સ્તુતિ થાય ને એટલે અમારી આ પૂજા છે ભલામણ. અમે નવ લાખ લોબડિયાળીને પૂજા કરીએ છીએ. શું કામ કે આ ભગવતી, આ જગદંબા, હું કાયમ લોક ડાયરામાં કહું છું સાહેબ કે આ દેશનું વિજ્ઞાનિક અટકે ત્યાંથી અમારી માં જગદંબાની શરૂઆત થાય છે સાહેબ. કોઈને ભગવાન કરે રોગ આપે નહીં, નાનું કુટુંબ હોય, ગરીબ કુટુંબ હોય, એક રાતી ભાઈ ગરંજ માલપા ન હોય અને સાહેબ ખાવા માટે મુઠ્ઠી જુવાર ન હોય અને એની માલપા એકાદ મંદવાડનો ખાટલો હોય અને કોઈ આશરો ન હોય અને કોઈ હોસ્પિટલમાં કદાચ દાખલ થાવ અને ડોક્ટર બે કે ત્રણ દિવસ જવા દે ને એમ કહી દે કે હવે આનો કોઈ ઈલાજ નથી, આની ઘરે સેવા કરો થાય, હવે થોડા દિવસનું જીવતર છે. અને એ માણાની આંખમાંથી દાડ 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 આહુડા પડે અને કદાચ ડોક્ટર રજા આપી દે ને ઘરે આવી જાય ને માણસ નિરાશ થઈ જાય ને, તેથી અમારો સૌરાષ્ટ્રનો કોઈ માણસ, કોઈ કવિ એને એમ કે કે બાપ શું કામ નિરાશ થઈ ગયો? કે આ દેશના વૈજ્ઞાનિકે જાકારો આપી દીધો, પરિવારે જાકારો આપી દીધો, કુટુંબે જાકારો આપી દીધો. અને તેથી માણા એને કહેતો હોય કે ભલા માણા એમાં મૂંઝાવાનું ના હોય. શું કહે કવિ? પણ જગા આ તો જગત આખું જાકારો દિયે અને તારા સગાન વાલા દિયે નહીં સાથ, એ તેથી જઈને કે જો ઈ માનવીને આ મારી ખોડાલ ને એક વાર યાદ કરે, એ મારી ખોડાલ ને યાદ. જગત આખા જો જાકારો દિયે, તારા સગાન વાલા દિયે નહીં સાથ, તેથી જૈન કેજો ઈ માનવીને કે માં ખોડલ ને યાદ કરે. માંથી કોઈ મોટું નહીં, નહીં ઓલો જલધર કે જગદીશ. બાપુ જીવનમાંથી જવા માટે ઘણા બધા માર્ગ મળી જાય. તમારે આ ખોળિયું છોડવું હોય ને તો ઘણા બધા રસ્તા છે, કોઈ પણ માર્ગેથી તમારું મૃત્યુ થાય, પણ આ ધરતી માટે આવવા માટે, આ ધરતીની માથે આવવા માટે એક જ માર્ગ છે, એ માની કૂખ છે. ભલા માણા, મા વગર ઈશ્વર પણ ના આવી શકે. ભગવાન રામને આ ધરતી માથે આવવું હતું તો માં કૌશલ્યાની જરૂર પડી છે. અને કૃષ્ણને આ ધરતી માથે આવવું હતું ને તો દેવકી બનીને અંધારી કોટડીમાં માને પુરાવું પડ્યું છે, ત્યારે કૃષ્ણ આવ્યો છે. ભલા માણા, અરે આ નકળંગ નેજાધારી બાર બીજના ધણી રામદેવજી મહારાજ, પછી એનું પ્રાગટ્ય થયું, એક જન્મારો થયો હોય. પણ સાહેબ એને માની જરૂર પડે, માં વગર આ ધરતી માથે કોઈ આવી જ નથી શકતું. જાવા માટે માર્ગ ઘણા, પણ જન્મવા માટે તો એક માં જોઈએ. એટલે ભગત બાપુ લખે ને સાહેબ, મોઢે ને બોલું માં ત્યાં તો મને મારું હાચે બાળપણ સાંભળે. પછી સાડા પાંચ મીટરનું ઓઢણું ઓઢ્યું હોય સાહેબ, એની કેવડી તાકાત છે. ત્રણ સાડા ત્રણ વર્ષનો બાળક આમ રમતો હતો ફળિયાની માલપા, અને એમાં અહડની એલી જામવાની તૈયારી, આભા મંડળમાં વીજળીના કડાકા મળ્યા થવા અને ત્રણેક વર્ષનું બાળક રમતું હતું, ધુજારી છૂટી ગઈ, વીજળીનો કડાકો થયો. ફળિયામાંથી હાથક ડગલા ભરી હું ઓસરીના ત્રણ પગથિયા ચડી અને માં છે એ હાથમાં હોપડો લઈને દવણું કરતી હતી. દવણું કરતા કરતા એ હળી કાઢી અને દીકરો આવ્યો, માના ખોળામાં પડ્યો. એટલો નહીં પણ માના ખોળાની માલપા હુઈ ગયો અને હુતા પછી આખા શરીરમાં ધુજારી છૂટી ગયેલી. માં દીકરા હામો જોવે, દીકરો માં હામો જોવે, દીકરો બોલતો નથી મને કોની બીક લાગી છે. અને સાહેબ માને ખબર પડી ગઈ, જે માએ નવ મહિના ઉદરમાં દીકરાને રાખ્યો હોય, જે માએ પ્રસૂતાની પીડા સહન કરી હોય અને જે માએ અમૃત જેવા દૂધ પાયા હોય, એ માં દીકરાની વેદના ના ઓળખે ભલામણ. અરે એકો પાંચ વર્ષની બુઢીમાં ખાટલામાં બેઠી હોય, લાકડીના ટેકે ઊભી થતી હોય અને એસી વર્ષનો દીકરો કઈ મૂંઝાઈને ઘરની માલપા આવે ને એટલે ધીમે એક દઈને માં દીકરાને બોલાવીને એમ કે બેટા અહીંયા આવ્યો તો તારા મોઢામાં મને કાંઈક અણહાર અલગ લાગે છે, બેટા કાંઈ દુખી છો, બેટા કાંઈ ચિંતામાં છો? એકો પાંચ વર્ષની બુઢીમાં નેજવા માંડીને જો દીકરા સામો જોઈ અને એને કહી દેતી હોય કે મારો દીકરો દુખી છે, તો જે માએ નવ મહિના ઉદરમાં રાખ્યો છે ભલા માણસ. માં ખબર પડી ગઈ કે એક વીજળીનો કડાકો થયો, મારો દીકરો બી ગયો છે. માએ દીકરાને કઈ પૂછ્યું નહીં, પણ સાડા પાંચ મીટરનું ઓઢણું ઓઢેલું એનો એક છેડો કાઢી અને દીકરા ઉપર આમ માએ સુંદરીનો છેડો આમ ઓઢણાનો છેડો ઢાંકી દીધો. ઢાંક્યા પછી દીકરાનો ડર નીકળી ગયો, દીકરાની ધુજારી નીકળી ગઈ, દીકરાની બીક નીકળી ગઈ સાહેબ. અને બીજો વીજળીનો કડાકો થયો ને આમ, એટલે માના પાલવમાંથી નજર કરી અને વીજળી સામું જોઈ અને ત્રણ વર્ષના દીકરાની હિંમત આવી હતી ને એ બોલ્યો તો, એ વીજળી, હવે તારા બાપની તાકાત નથી, તું મને બીવરાવી.